નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube channel. મિત્રો, આપણને ખ્યાલ છે કે વિદ્યા સહાયક ભરતી સામાન્ય જે ભરતી છે બે હજાર ચોવીસની અને દિવ્યાંગજનો માટેની જે સ્પેશિયલ ભરતી છે, સ્પેશિયલ ભરતી ઝુંબેશ અંતર્ગત જે દિવ્યાંગ માટેની ભરતી છે બે હજાર પચીસ જાહેરાત ક્રમાંક છે. તો બે હજાર ચોવીસ જાહેરાત ક્રમાંક એ આપણો સામાન્ય ભરતીનો છે, બે હજાર પચીસનો જે જાહેરાત ક્રમાંક છે એ દિવ્યાંગ ભરતી માટેનો છે અને આ બંનેનું શિડ્યુલ મિત્રો વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલું છે અને એમાં જણાવ્યા મુજબ મે મહિનાની અંદર પ્રોસેસ શરૂ થઈ જવાની છે અને જે સામાન્ય છથી આઠની જે ભરતી છે એની પાંચ જૂનથી શાળા પસંદગી શરૂ થવાની છે. તો મિત્રો, આમ જોતાં આપણે જોવા જઈએ તો વિદ્યા સહાયક ભરતીનો રાઉન્ડ શરૂ થઈ જશે, ફાઇનલ મેરિટ આવશે એની સાથે જ એક રાઉન્ડ આવશે અને એ પહેલાં જો નવથી બારની ભરતી પ્રક્રિયા પૂર્ણ નથી થતી તો મિત્રો ખાસ ચેતવણી, ખાસ ધ્યાન આપજો આ બાબતને કે જો નવથી બારની ભરતી પૂરી નહીં થાય અને સીધી વિદ્યા સહાયકની ભરતી પૂર્ણ થશે તો વિદ્યા સહાયકમાં છથી આઠની માત્ર વાત કરું છું, ગણિત વિજ્ઞાન વિષયની અંદર જેમનું મેરિટ પંચોતેરથી નીચે છે એવા લોકો પણ કોઈ જગ્યાએ જોવા મળશે નહીં. એનું કારણ છે કે કોઈપણ વ્યક્તિ ઉમેદવાર એ રિપીટેશન થવા માગતો નથી, સ્વેચ્છાએ કોઈ રિપીટેશન થવા માગતો નથી, પરંતુ પોતાનું સિક્યોરિટી માટે સરકારનું કોઈ ઠેકાણું હોતું નથી, ભરતી કેટલી લંબાઈ શકે એ બાબતની એનામાં વિસંગતતા હોવાના લીધે પહેલાં જે મળે એ લેવાની ફિરાતમાં હોય છે. તો આપણે સરકારને રજૂઆત કરવાની છે કે પહેલાં નવથી બારનું પૂર્ણ કરવામાં આવે ત્યારબાદ જ જિલ્લો પસંદગીનું જે આવે છે સ્ટેપ એ શરૂ કરવામાં આવે. ભલે તમે ફાઇનલ મેરિટ આપો, કારણ કે કોઈ ઉમેદવારની તક જતી નથી કરવાની, ફાઇનલ મેરિટમાં નામ પણ એ ઉમેદવારનું આવવાનું જ છે, પણ જ્યારે જિલ્લા પસંદગી માટે જવાનું થાય ત્યારે વ્યક્તિને લેવો જ પડશે જિલ્લો અને એ સમયે એ ઉમેદવારનો હક, બીજા ઉમેદવારનો હક એ પોતે લઈ લેશે. મારી જ વાત કરું છું, બીજા કોઈની વાત આપણે નથી કરવી. અગિયાર બારમાં પણ આવે એવું છે, નવ દસમાં પણ આવી જવાનું છે અને છથી આઠની વાત કરું તો ચોર્યાસી પોઈન્ટ ઓગણસાઠ જેવું મેરિટ છે. ગુજરાતની અંદર કેટેગરીમાં ચોથો નંબર છે, ઓલ ઓવર જનરલમાં દસમો મેરિટ ક્રમ છે. હું વિદ્યા સહાયક ભરતીમાં આવવા માગતો જ નથી, પરંતુ જો નવથી બારની ભરતી પ્રક્રિયા પૂર્ણ નહીં કરે તો પોતાની સેફ્ટી માટે, હું લઈ જ લેવાનો છે એ વાત નથી કરતો, ખાલી ઉદાહરણ આપું છું, મારા ઉદાહરણ થકી તમને સમજાવવા માગું છું.
ચોર્યાસી મેરિટવાળો ઉમેદવાર છે એ આ વિદ્યા સહાયક ભરતીમાં ભાગ લેશે. એના કારણે શું થયું? જે નીચે મેરિટવાળો ઉમેદવાર તે આઉટ થઈ ગયો. આવા કેટલા લોકો હશે? તો તમને સાદું ગણિત કહું તો નવ દસની અંદર લગભગ સત્તરસો ને છોતેર કેટલી સમથિંગ ભરતી છે ગણિત વિજ્ઞાનની, અને પાંચસો ઉપર જગ્યા અગિયારથી બારમાં છે. તો મોટાભાગના લોકો છથી આઠના ગણિત વિજ્ઞાનમાં પાસ હશે. જો એ લોકો ક્રમિકમાં જતા રહેશે તો જ નીચેના મેરિટવાળા આવી શકશે. એ પણ કેટલા? જેમનું મેરિટ સિત્તેર એકોતેરની આજુબાજુ હોય એ ક્રમિક ભરતી થાય તો આવી શકે. પરંતુ જો ક્રમિક ભરતી પ્રક્રિયા નહીં થાય તો જેમનું મેરિટ પંચોતેરથી ઓછું છે એ લોકોને પણ ચાન્સ ઘટી જશે. હા, કચ્છમાં આવે ને તમે ભરતીમાં જવા માગતા હોય તો ચાન્સ છે, પરંતુ સામાન્ય ભરતીમાં જે જિલ્લા ફેરબદલીનો બધો લાભ મળે છે એમાં આવવાના ચાન્સ મિત્રો તમારા ઘટી જશે. તો સરકારની એક જ રજૂઆત છે, ભલે તમે શેડ્યુલ બહાર પાડ્યું અને એ પ્રમાણે ચાલો જ તમે, પરંતુ એના પહેલાં તમે નવથી બારની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દો. આ એક રજૂઆત આપણે દરેક ઉમેદવારોએ કરવાની છે. જે પણ આયોજન જીવાયસીની સમિતિ દ્વારા આપવામાં આવે છે એ આયોજનને આપણે ફોલો કરવાનું છે, કારણ કે સર્વહિતની ધ્યાનમાં રાખીને મિત્રો આપણે ચાલવાનું છે. હું એમ વિચારું કે મારું છથી આઠમાં તો આવવાનું જ છે ને, હું પહેલાં એમાં લઈ લઈશ, જે પછી જ્યારે નવ દસમાં આવે ત્યારે લઈ લઈશ, અગિયાર બારમાં જ્યારે આવે ત્યારે લઈ લઈશ, તો એનાથી કોઈ ફરક મને નથી પડવાનો. સરકારને બહુ મોટો ફરક પડશે. કયો? તો એમને ઉમેદવાર નહીં મળે એટલે પછી ભરતી પ્રક્રિયા વેટિંગ ઓપરેટ કરે ના કરે, એને તો પગાર આપવો તો ઓછો થયો, એટલે સરકારને તો એક ધોરણે ફાયદો જ થાય, પગાર ઓછો કરવો પડે એટલે. એટલે મિત્રો આપણે પોતાની સીટ બચાવવાની છે. પોતાની સીટ બચાવવા માટે શું કરવું પડશે? તો જે પણ આયોજન સર્વહિત માટે, કોઈ એક વિષયની વાત નથી કરતો. તમે એમ વિચારો કે ભાઈ આ વિષયની જગ્યા વધારો તો જ અમે આ ભરતીમાં આમ કરવા દઈશું, હું ખાલી ટેટ ટુ એકલી જ પાસ છું કે ટેટ એકલો જ પાસ છું તો મારે નવથી બારને શું લેવા દેવા, આવું વિચારવાનું નથી. લેવા દેવા દરેકને છે. ટેટ વનવાળાને કોઈ છથી બાર સુધીમાં કોઈ લેવા દઈ લેવા દેવા નથી એવું ના વિચારતા. જો ઉમેદવાર રિપીટ થશે તો એક ઉમેદવાર પાછળના નીચેના મેરિટવાળો આઉટ થઈ જશે. તો દરેકને વિનંતી છે કે સાથ અને સહયોગ આપી રજૂઆત કરવાનો જ્યાં થાય ત્યાં તમારે રજૂઆત કરવાની છે. આયોજન છે જીવાયસીની સમિતિ છે એ તમને ગુજરાત શિક્ષક યુવા સમિતિ એ તમને જ્યારે પણ આપણા જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એના ઉપર આપશે ત્યારે તમારે એમાં જોડાઈ જવાનું છે. તેજસભાઈ છે, શકુંતલાબેન છે, આ દરેક તમને આયોજન ફોરવર્ડ કરે રાખશે, બરાબર છે. એ જ્યારે પણ બહાર પડે ત્યારની વાત છે, હજુ વાતચીત નથી થઈ કઈ રીતનું આયોજન કરવાનું છે. પણ હા, આંદોલન વગર ભરતી શક્ય નથી, એટલે એક આંદોલન હજુ આપણી ભરતી માગશે. ઓકે, એવું દેખાઈ રહ્યું છે ટૂંકમાં. એટલે નવથી બારની ભરતી પ્રક્રિયા મે મહિનાની અંદર પૂર્ણ કરી દો. તમે જે કરવું એ કરો, પણ મે મહિનામાં પૂરી કરી દો અને જૂનમાં તમે શાળા પસંદગી આપી દો, કોઈ વાંધો નથી. બીજી એક વિસંગતતા કઈ છે? એકથી પાંચ અને છથી આઠની અંદર પહેલાં એકથી પાંચની શાળા પસંદગી આપી છે અને પછી છથી આઠની, તો આનો ક્રમ પણ બદલવો પડશે તો જ ઉમેદવારોને ફાયદો થશે. બાકી પહેલાં છથી આઠવાળા છથી આઠમાં લઈ લેશે એકથી પાંચવાળા અને છથી આઠ, તો છથી આઠ અને એકથી પાંચમાં જે ઉમેદવાર કોમન છે એ પહેલાં એકથી પાંચમાં લઈ લેશે, પાછી જ રાજીનામું આપીને છથી આઠમાં જશે. અને જ્યારે સંવર્ગ બદલાય ત્યારે કોઈપણ પ્રકારનો બોન્ડ ભરવાનો હોતો નથી, એટલે લોકોને કૂદકા મારવામાં મજા આવશે, બરાબર છે? પણ આપણે એવું થવા દેવાનું નથી. તો દરેક ઉમેદવારો પોતાની એક ફરજ સમજી અને ઉમેદવારની વાત નથી, ઉમેદવાર હોય, ઉમેદવારનો વાલી હોય, જે પણ આ વીડિયો જોવે છે એ આ વીડિયો થકી જાગૃતતા ફેલાવજો અને ક્રમિક ભરતી થાય એ સપોર્ટ કરજો. ઓકે, ધન્યવાદ.